તો મિત્રો, હું તો આજે આવી ગઈ છું અજમેરા ફેશનમાં. એકચ્યુઅલી મારી પાસે બજેટ ઓછું છે, પણ મારા ઘરે બધા ફેમિલી ફંક્શનમાં ગિફ્ટિંગ કરવા માટે એટલીસ્ટ કહેવાય ને કે આપણે મોટાને ગિફ્ટિંગ આપીએ ને તો ચાલે, પણ બધાના એમ જે બાળકો હોય છે એ લોકો એક્સપેક્ટ કરતા હોય છે કે અમારા બાળકોને ગિફ્ટ મળે. હવે આપણું એટલું બધું બજેટ નથી હોતું કે આપણે બધાને હેવી રેન્જમાં, વધારે રેન્જમાં કંઈક ગિફ્ટ કરી શકીએ. એટલે હું આજે અજમેરા ફેશન વિઝિટ કરવા આવી છું, કેમ કે અજમેરા ફેશનમાં ફક્ત અને ફક્ત છવ્વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે બચ્ચાના કપડાની. બાળકોના કપડાં, બેબી બોય, બેબી ગર્લ, છોકરા છોકરી બંને માટે તમને અહીંયા બહુ જ ખૂબસૂરત, એકદમ સુંદર કલેક્શન અહીંયા મળી જવાનું છે. તો બધું કલેક્શન જોવા અને વધુ માહિતી માટે અમારી સાથે આગળ વિડીયોમાં જોડાયેલા રહો. તો નમસ્કાર મિત્રો, જેમ કે આજે આપણે જોવાના છે છવ્વીસો છવ્વીસ રૂપિયાની, છવ્વીસો નહીં, તમે બરાબર સાંભળ્યું. હું પણ એક વખત કન્ફ્યુઝ થઈ ગઈ હતી કે છવ્વીસો રૂપિયા છે કે છવ્વીસ રૂપિયા છે. મેં પણ રિપીટ જ્યારે બીજી વખત પૂછ્યું કે શું પ્રાઇસ છે, ત્યારે અજમેરા ફેશનમાં આવીને મને ખબર પડી કે અહીંયા ખાલી ને ખાલી છવ્વીસ રૂપિયાથી નાના બાળકોના કપડાં તમને મળી જાય છે. અને એવું નથી આપણી પાસે ખાલી છવ્વીસ રૂપિયાના કે લો રેન્જના છે, આપણી પાસે લો રેન્જથી લઈને હાઈ રેન્જ સુધી બધી જ બધી જ પ્રાઇસમાં આપણી પાસે અવેલેબલ મળી જશે, બધી ડિઝાઇન્સ મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો, આખું બંચ છે. ઓછામાં ઓછા તમને ચારથી લઈને તમને આઠ પીસ સુધીના બંચ અહીંયા મળી જવાના છે. આ જે તમે બંચ જો છો, આ તમને છવ્વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થવાની છે. આની સાથે હું તમને થોડુંક હેવી કલેક્શન આજે બતાવીશ, કેમ કે અત્યારે વેડિંગ સિઝન ચાલે છે, લગ્ન હોય છે બધાના ઘરે, અને મોટાના કપડાં તો મળી જાય, ડિઝાઇનિંગ મળી જાય, પણ જ્યારે વાત આવે નાના છોકરાઓની ત્યારે આપણને વધારે કંઈ કલેક્શન મળતું નથી. અને મળે તો પ્રાઇસ જોઈને તો તમે જે ચોંકી જાઓ છો કે યાર, મોટાના કપડાં એટલા મોંઘા નથી આવતા એટલા મોંઘા નાનાના. એટલે હું તમારા માટે આજે એક બેનિફિટ વાળો અત્યારે એક કલેક્શન લઈને આવી છું. આપણે થોડુંક સિમ્પલથી આજે સ્ટાર્ટ કરશું. સિમ્પલથી લઈને હું તમને હેવી સુધી બધું જ બતાડીશ. એટલે આપણે સ્ટાર્ટ કરીશું અહીંયાથી. જેમ કે તમે જોઈ શકો છો, આ ખૂબ જ સુંદર એક ટી શર્ટ છે, એની સાથે આ સ્કર્ટ છે. એટલે કે તમે આ ટાઈપના જ્યારે કપડાં કોઈ છોકરીને, તમારી નાની છોકરીને પહેરાવો ને, એટલે એમ ઢીંગલીથી ઓછી તો નહીં જ લાગે. આવી રીતનું મારી પાસે ઘણું બધું કલેક્શન છે. આપણે ક્વિક એક કહેવાય ને ફટાફટ હું તમને એક નજર મારા કલેક્શન પર આપું છું. જેમ કે આ તમે જોઈ શકો છો, આ તો એટલે નાની છોકરીઓ તો આપણને મોસ્ટ ઓફ ગમતું હોય કે આપણે પિંક કલરનું જ પહેરાવવું છે, એટલે આ ટાઈપનું જો આમાં સ્લીવમાં પણ કેટલી ખૂબસૂરત, એકદમ સુંદર ડિઝાઇન આપી છે. આ સિવાય આપણી પાસે રેડ બાર્બી બાર્બી કલેક્શન તમે કહી શકો છો, કેમ કે આની તમે ફ્રીલ જોઈ શકો છો. ઓ my God, મને મોટાના કપડાં કરતાં છે ને નાનાના કપડામાં ખૂબ જ ઇન્ટરેસ્ટ છે, કેમ કે આટલા નાના નાના કપડાં અને પણ આટલી સારી ડિઝાઇનમાં તમને મળી જાય તો બીજું તો શું જ જોઈએ. એની સાથે સાથે આપણી પાસે આ બીજી એક પેટર્ન છે, જેમાં તમે જોઈ શકો છો કે આ આખું ફ્રોક પેટર્ન છે. ફ્રોક પેટર્ન છે, તમે સિંગલ પણ પહેરાઈ શકો છો. અને ઇફ તમે કમ્ફર્ટેબલ નથી, જો તમે કમ્ફર્ટેબલ નથી ખાલી ફ્રોક પહેરાવવામાં, તો એની સાથે તમને એક જીન્સ પેર પણ મળી જવાની છે.
જીન્સ પેર સાથે આપણને બીજું બધું કલેક્શન છે, જેમ કે તમે આ જોઈ શકો છો, ખૂબ જ સુંદર એક ટોપ છે. આ ટોપ સાથે પણ આ ટાઈપની તમને પેન્ટ મળી જશે ને સિંગલ ફ્રોક જોઈએ તો સિંગલ ફ્રોક પણ છે. પણ હા, રિટેલ નથી, હોલસેલમાં છે, બંચમાં મળશે, એ ધ્યાન રાખજો. અને એવું નથી કે હોલસેલમાં છે એટલે વધારે અમાઉન્ટ જોઈએ, તમે ઓછામાં ઓછા પંદર વીસ પચીસ હજારથી પણ કલેક્શન અહીંયાથી લઈ શકો છો. ઘરેથી કરતા હો તો પણ અહીંયા તમે આવીને બે ઝીઝક તમારું કલેક્શન લઈ જઈ શકો છો. આ બેબી બોયઝ માટે છે, જેમ કે તમે જાણો જ છો કે શોર્ટ્સ મોસ્ટ ઓફ બાળકોને શોર્ટ્સ જ પહેરાવાનું આપણે પસંદ કરતા હોઈએ છીએ, તો આપણી પાસે શોર્ટ્સમાં પણ ઘણું બધું કલેક્શન છે. શોર્ટ્સમાં આપણી પાસે બીજું આ ટાઈપનું કલેક્શન પણ તમને મળી જશે. આમાં ઘણા બધા કલર ઓપ્શન છે, ઘણા બધા કલર ચાર્ટ છે, પ્રાઇસ બધી જ છે, એટલે તમે જરાક પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. આ થોડાક મોટા બોયઝ પર જઈએ, કેમ કે એ બધા નાનાથી લઈને, એટલે આપણા પાસે ન્યૂ બોર્નથી લઈને ચૌદ પંદર વર્ષ સુધીના બાળકો માટે કપડાં મળી જવાના છે. જેમ કે આ તમે જોવો છો, આ પેટર્ન મોસ્ટ ઓફ મોટામાં જોવા મળતી હોય છે. અમુક બાળકોની જીદો છે ને કે પપ્પા તમે આટલું સરસ કપડાં લઈ આવો છો ને મારા માટે કંઈ લેતા નથી, આવું કંઈ મળતું નથી, તો તમારે ટેન્શન લેવાની જરૂર જ નથી. જો આ ટાઈપની આની સાથે જીન્સ તમને પેર મળી જશે. આ તો આપણું થઈ ગયું રેગ્યુલર વેર. હવે વેડિંગ સિઝન છે અને આપણી પાસે ટ્રેડિશનલ કપડાં નહીં હોય એવું તો બને જ નહીં. જેવી રીતે હું તમને ફંક્શન વાઇઝ બતાવું તો તમારા ઘરે કોઈ હલ્દી ફંક્શન છે તો તમારો છોકરો કોઈ રાજકુમારથી ઓછું લાગવાનું નથી, કેમ કે તમે જોઈ શકો છો કેટલું જ એકદમ ફાઇન કલેક્શન છે, જેમાં તમને એક બહુ જ એમ ફાઇન એક કોટી મળી જવાની છે. આની બટનની ડિટેલિંગ જોઈ શકો છો અને એક નાનું અમથું એવું સુંદર આમાં બ્રોચ પણ આપ્યું છે, એટલે તમારે બ્રોચ પણ બહારથી લેવા જવાની જરૂર નથી. આ તમારું હલ્દી ફંક્શન હોય તો પણ તમે પહેરાવી શકો છો. અને તમે એની સાથે જોઈ શકો છો આ ટાઈપની તમને એની સાથે પેર કરવા માટે એક પેન્ટ મળી જશે. આ સિવાય તમે જ્યારે જાઓ છો વેડિંગમાં, તમારા માટે એક હજી કલેક્શન લઈને આવી છું. આ તમને ડાર્ક લાઇટ કલર ચાર્ટમાં મળી જશે. આ તમે જોવો છો કેટલું ખૂબસૂરત ફાઇન કલેક્શન છે. ઓ my God, આ ટાઈપનું તો મોસ્ટ ઓફ હંમેશા ફેવરેટ લિસ્ટમાં જ હોય છે. આની સાથે તમને આ ટાઈપની પેન્ટ મળી જશે અને આટલું જ નથી, તમને આની સાથે એસેસરાઇઝ કરવા માટે કોઈ બીજી વસ્તુ બહાર લેવા જવાની જરૂર નથી, કેમ કે તમને આની સાથે એક આટલી સુંદર માળા, because આ માળા તો તમે જો લિટરલી એવું મન થાય છે કે હું પહેરી લઉં, એટલે તમે છોકરાની મમ્મીઓને તો પણ તમને ટેન્શન નથી, છોકરાને પહેરાવો પછી પોતાને પહેરો. એની સાથે સાથે આપણે થોડુંક આ તો થઈ ગયું લગ્ન, પછી રિસેપ્શન પર તો આવે જ છે ને, તો આપણી પાસે રિસેપ્શન કલેક્શન બી છે. રિસેપ્શનમાં તમારી પાસે આવી રીતનું બ્લેઝરનું છે, એક એ કલેક્શન મળી જશે, બ્લુ કલેક્શન છે, આમાં ઘણા બધા કલર ઓપ્શન છે. તો આ રીતનું કલેક્શન જોવા માટે જરૂરથી અજમેરા ફેશનની એક વખત તો વિઝિટ કરજો. Surana Sahara Darwaja one zero વનમાં અમારું એડ્રેસ છે. બાકી તમને કોન્ટેક્ટ ડિટેલ્સ અમારી સ્ક્રીન પર મળી જશે, તમે કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. અને તમે જો અમારા ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરજો. અને કયા ટાઈપનું તમને કલેક્શન જોઈએ છે અમને કમેન્ટમાં જણાવતા રહેજો.